હાલો દોસ્તો, અમે નીકળી ગયા છે Junagadh જવા માટે.
પૂછો તો ખરા ભાભીને શું.
હાલો દોસ્તો, અમે Junagadh જવા નીકળી ગયા છે. દોસ્તી હમ નહીં. હાલો, ભવનાથ સુધી પહોંચી ગયા છે ભાઈ મેં. હવે અમે દાદરા ચડી રહ્યા છીએ. 50 પગથિયા ચડાઈ ગયા છે હવે. 100 પગથિયા ચડી ચૂક્યા છે હવે. 150 પગથિયા થઈ ચૂક્યા છે. અંધારું છે બહુ. અમારી ટીમ ચડી રહી છે. હલો, અમે 200 પગથિયા ચડી ચૂક્યા છે. અમારી અડધી ટીમ ઉપર ચડી રહી છે, અડધી ટીમ વાં છે. અમારી અડધી ટીમ અહીંયા પહોંચી ચૂકી છે.
સંતરાની પીપર.
આપણે લોકો ચડી રહ્યા છીએ ઉપર.
સુભાષ ના સડે ખાટી મીઠી પીપર લેતા જાઓ, સંતરાની પીપર. બોલો, ઠંડા પાણીની બોટલ, લાકડીના ટેટા, ખાટી મીઠી પીપર.
200 250 પગથિયા જેવું થઈ ગયું છે. હા, હરખો બ્લોગ
કોણ કોણ છે? ઓલા ઓલા કેમ છે?
और ये हमारी टीम 500 પગથિયા चढ़ चुकी है और ये जा रहे हैं हम ऊपर।
અંધારું બહુ છે, એટલા માટે ચડવામાં થોડી વાર લાગી રહી છે. બહુ ઠંડો પવન વાઈ રહ્યો છે.
જય ગિરનારી,
જય ગિરનારી.
નથી ખાવું.
જય લે જાય. બધા બેસી ગયા છે પોરો ખાવા. ચાલો, 900 પગથિયા અમે ચડી ચુક્યા છે અને અમારી ટીમ ચડી રહી છે ઉપર. અમારી ટીમ ચડવા માંડી છે હવે. અમારી ટીમ ચડી રહી છે હવે. 2000 પગથિયા પોગી ગયા છે હવે અમે. હાલો, એક આવી ગયો છે. આ બીજા ભાઈ આવી ગયા. આ અમારે ત્રીજા ભાઈ આવી ગયા છે ઉપર. લડતા લડતા આવે છે હવે. અને હું પણ ચડી રહ્યો છું ઉપર. બધા ઉપર ચડી રહ્યા છે ધીરે ધીરે. On the way ગિરનાર.
ઈ હાલે છે, તને એવું લાગ્યું?
ભાઈ અમારે થાકી ચુક્યા છે.
થાકી ગયો છું, ગોળ ગોળ ફરે છે હવે.
અને અમે લોકો ચડી રહ્યા છીએ દાદા.
આ તો બાપા હાવ ધીમા આવ્યા હતા.
सुबह होने लगी है। ये है गिरनार रोप वे और हमारी टीम ऊपर चढ़ रही है। 2000 પગથિયા ચડી ચુક્યા છે અમે, હવે 8000 બાકી છે. આવો તમે પણ ગિરનાર ચડવા અને અમારી ઘોડે મોજ માણો. જય ગિરનારી. 2100 પગથિયા થઈ ચુક્યા છે.
થઈ ગયા હવે.
જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી સડી રહ્યા છે અમાર ગિરનારી બાપુ. હાલો, ટીમ જઈ રહી છે ઉપર અને હું પણ જઈ રહ્યો છું ઉપર. જોઈ લેજો દોસ્તો, અમે બધા જઈ રહ્યા છીએ ઉપર. હાલો, અમારી ટીમ ચડી રહી છે ઉપર. બહુ મોટો પથ્થર આવી ગયો છે અહીંયા. અવડો મોટો પથ્થર છે અહીંયા. જો જંગલનું લોકેશન. કાંઈ નથી. રાણક દેવીના પથ્થરે પોગી ચૂક્યા છે. રાણક દેવીના પથ્થરે. Nice location. રાણક દેવીનો પથ્થર છે આ.
એ 2000 ફીડ આવી જતો, 2000 પગથીયા ફીડ આવી જાય.
નાઇસ લોકેશન,
બાઈંગ.
જો નાઇસ લોકેશન મિત્રો. હવે ઉપર ચડી રહ્યા છે. देखो दोस्तों, क्या मस्त लोकेशन है। નાઇસ લોકેશન હો. અમારા જમીલભાઈ આવી રહ્યા છે, ચુમીલભાઈ આવી રહ્યા છે. 3105 પગથિયા અમે ચડી ચૂક્યા છીએ અને હવે આગળ વધી રહ્યા છીએ ધીમે ધીમે.
બ્લોગ બનાવે છે લે? હું યુટ્યુબર જ છું.
અમારી નાઇસ લોકેશન.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી. અમારી ટીમ પહોંચી ચૂકી છે ઉપર.
જય ગિરનારી, ગિરનારી, ગિરનારી ઓ ભાઈ. હા, મેં ગિરનાર.
આ છે આપણા મિત્રો, ચડી રહ્યા છે ઉપર ધીરે ધીરે. ઇતના બડા પથ્થર હે. તો ક્યાં કુદરતી નજારો છે. આવો જ નજારો તમારે જોવો હોય તો આવો Junagadh ની માલપા. આવો લોકેશન જોવા માટે.
હવે અમે ઉપર પહોંચી ગયા છીએ. આ અમારા એક ભાઈ પહોંચી ગયા છે અને અમે આગળ જઈ રહ્યા છીએ. देखो दोस्तों, क्या सुपर लोकेशन है। और हमारे जेनिल भाई इधर बैठ गए हैं और हमारे सुमित भाई दौड़ रहे। બધા થાકી ગયા છે પણ આ ભાઈ અમારે ફૂલ મોજમાં. બહુ પવન વાઈ રહ્યો છે ઇધર. અહીંયા માતાજીના મંદિરે પહોંચી ચુક્યા છે. બહુ જ પવન વાઈ રહ્યો છે અહીંયા.
નિરંજન જય ગુરુ દત્ત જય ગિરનારી.
હા હા મોજ. હા, આ તો બહુ જ થાકી ગયા છે અમે. હવે અંબાજી 1500 પગથિયા રહ્યા છે મિત્રો, એટલે અમે ચડવાનું શરૂ કરી દીધું છે. હવે અમે ધીમે ધીમે ઉપર જઈ રહ્યા છીએ. બહુ ઢાળ વાળો ઢાળ આવી ગયો છે. ચાલો, હવે અમે ધીરે ધીરે જઈ રહ્યા છીએ ઉપર. અમારા ભાઈ થાકી ચુક્યા છે તો બેસી ગયા છે અહીંયા કડે. અમારા સુમિતભાઈ પણ બેસી ગયા છે અહીંયા. અમારી ટીમ ચડી રહી છે ઉપર. હજી બે ત્રણ જણા ઇધર બેઠા છે. હાલો, ધીમે ધીમે અમારા ભાઈ ચડી રહ્યા છે ઉપર. આ માતાજીનું મંદિર આવી ગયું છે, ખોડિયાર મનું.
ક્રીમ રોલ, આને કહેવાય ક્રીમ રોલ. તમારે ખાવા હોય તો આવો, નકર જાઓ.
હવે નાસ્તા પાણી કરી લીધા છે. હવે અમે ઉપર તરફ જઈ રહ્યા છીએ.
અંબાજી મંદિર પહોંચી ગયા હતા. હવે આગળ જઈ રહ્યા છીએ અમે. દોસ્તો, અમે આગળ નીકળી છીએ ગુરુ દત્તાત્રેય ભગવાન મંદિરે.
આગળથી ઉતાર.
આ છે અમારા સુમિતભાઈ. દત્તાત્રેય તરફ જઈ રહ્યા છીએ. બહુ જૂનો પુલ છે આ, અમે જઈ રહ્યા છીએ તે. તમે જોઈ શકો છો કેટલો ઊંડો છે અહીંયા ખાય. આ બાજુ પણ એવું જ છે. પાલકી વાળા ભાઈ પાલકી લઈને આવી રહ્યા છે. અહીંયા મંદિર છે દાદાનું. બહુ ઉપર જવાનું છે હવે અહીંયા. નીચે નીચે ચીડિયા હે, દાદર નીચે નીચે છે. અમારે જવાનું છે હા મેં.
ખાધા હો ને આટલી વાત ન થાય. કેરી 5 વાગે આવતા ત્યાં 10 વાગ્યા, 4:30 થયા હતા, 4:30. કોને મને કીધું ને એમાં ગામ વાળી કે આવડી વાર કાકી તો તઈ.
ધાણા લીધા એ હારા હારા.
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
इतनी लंबी लाइन है दर्शन करने के लिए।
કિશન.
જય ગિરનારી.
बहुत मोटी लंबी लाइन है। कहाँ है कहाँ? અહીંયા કોઈ નાનો પડે.
માતાજી.
બસ એન્ડ સુધી પહોંચવા આવી ગયા છીએ અમે.